અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadના જુહાપુરા, વેજલપુર અને ફતેવાડીમાં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન. જુહાપુરામાં પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. લિસ્ટેડ ગુનેગારોની શંકાસ્પદ ગતિવિધિઓ અને અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા માટે કરવામાં આવેલા આ મેગા સર્ચ ઓપરેશન માટે સેક્ટર એક એડિશનલ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. જેસીપી નીરજ બડગુજરની આગેવાનીમાં ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, દસ પીઆઈ, વીસ પીએસઆઈ, એએનઈ, ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મીના સ્ટાફ સાથે વેજલપુર, જુહાપુરા અને ફતેવાડી વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. અઢાર વર્ષનો ગુકેશ સૌથી યુવા વર્લ્ડ ચેસ ચેમ્પિયન, ચીનના ડિફેન્ડિંગ ચેમ્પિયનને ચૌદમી ગેમમાં હરાવ્યો. ભારતીય grand master D Gukesh world chess ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે. આવું પરાક્રમ કરનાર તે વિશ્વનો સૌથી યુવા ખેલાડી બન્યો છે. તેની ઉંમર માત્ર અઢાર વર્ષ છે. તેણે ચૌદમી ગેમમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ચીનના ડિંગ લિરેનને હરાવ્યો હતો. આ સાથે સ્કોર સાત પોઈન્ટ પાંચ છ પોઈન્ટ પાંચ થયો અને ગુકેશ ચેમ્પિયનશિપ જીત્યો. ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન એફઆઈડીઈના એકસો આડત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું છે જ્યારે એશિયાના બે ખેલાડીઓ વર્લ્ડ ચેમ્પિયનના ખિતાબ માટે આમને સામને હતા. વિજેતાને રૂપિયા વીસ પોઈન્ટ છ્યાસી કરોડ એટલે કે યુએસ ડોલર બે પોઈન્ટ પાંચ મિલિયન મળવાના અહેવાલ છે. સ્વેટર અને રજાઈઓ રાખજો તૈયાર. rajkotમાં આગામી ચોવીસ કલાક ઠંડી માટે યલો એલર્ટ જાહેર. હવામાન વિભાગ દ્વારા rajkot શહેર માટે ખાસ ઠંડી માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. સતત બે દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહીને પગલે નલિયામાં બે દિવસ અને rajkotમાં છેલ્લા બે દિવસથી કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. ત્યારે હજુ પણ આગામી ચોવીસ કલાક માટે rajkot શહેર માટે હવામાન વિભાગ દ્વારા ભારે ઠંડીની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. પ્રજા માટે ફ્લાવર શોની ટિકિટ રૂપિયા પચીસ સુધી મોંઘી કરી. એક જાન્યુઆરીથી મ્યુનિસિપલે ફ્લાવર શોનું આયોજન કર્યું છે. ફ્લાવર શોમાં લોકોની ભારે ભીડ રહેતી હોવાથી મ્યુનિસિપલ માટે તે કમાણીનું સાધન બની ગયો છે. આ વખતે ફ્લાવર શોમાં બાર વર્ષથી ઉપરના લોકો માટે સોમથી શુક્ર ટિકિટનો ભાવ રૂપિયા વીસથી વધારી સિત્તેર કરાયો છે, જ્યારે શનિ રવિની રજામાં ટિકિટના દરમાં પચીસ વધારી સો કરાયા છે. ahmedabadના ફ્લાવર શોમાં વીઆઈપી એન્ટ્રીનો ચાર્જ પાંચસો રૂપિયા. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાનાર ફ્લાવર શોની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. બાર વર્ષથી ઉપરના પ્રત્યેક વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર દરમિયાન સિત્તેર રૂપિયા, જ્યારે શનિવાર અને રવિવાર દરમિયાન સો રૂપિયા ફી ચૂકવવી પડશે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ફ્લાવર શોમાં વીઆઈપી સમય પણ નક્કી કરવામાં આવ્યો છે, જેનો સમય સવારે નવથી દસ અને રાત્રે દસથી અગિયારનો રહેશે. આ સમયગાળા દરમિયાન જે લોકોને ફ્લાવર શો જોવો હોય તેના માટે પ્રત્યેક વ્યક્તિ દીઠ રૂપિયા પાંચસોની ફી ચૂકવવી પડશે.
ભાજપ કાર્યકરોને ઉઠાવ્યા બાદ તોડની વાત વહેતી થઈ. મોરબી જિલ્લાના ટંકારાના રિસોર્ટમાં જુગારનો દરોડો પાડી કેસ નોંધીને પછી આરોપીને સવલત આપવા અને તેમની મીડિયા સમક્ષ ઓળખ છુપાવવાના નામે તોડ પ્રકરણમાં પીઆઈ વાય કે ગોહિલ વિરુદ્ધ આગામી ચોવીસ કલાકમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી ગુનો નોંધાવશે. કેસ કર્યા બાદ પચાસ લાખથી વધુ રૂપિયાનો તોડ કરવાનો આ પ્રકારનો રાજ્યમાં પ્રથમ ગુનો મોરબીમાં નોંધાવવા માટે જઈ રહ્યો છે, જે માટે એસએમસી દ્વારા ડ્રાફ્ટ એફઆઈઆર પણ તૈયાર કરવામાં આવી છે. બર્ડ હિટથી એન્જિન તરફની બ્લેડને નુકસાન. એકસો સિત્તેર પેસેન્જર સાથે લંડનથી આવેલી ફ્લાઇટને સમડી અથડાતા ચાર બ્લેડ તૂટી. એર india ની ગુરુવારે લંડનથી સવારે દસ પોઈન્ટ ચોવીસ વાગે ahmedabad આવતી ફ્લાઇટે લેન્ડિંગ સમયે બર્ડ હિટ થતા એકસો સિત્તેર પેસેન્જરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ફ્લાઇટને સમડી જોરદાર રીતે ટકરાતા ડાબા એન્જિનની તરફની ચાર બ્લેડો ડેમેજ થઈ ગઈ હતી. ટેકનિશિયનોએ ચેક કરતા એરક્રાફ્ટને મોટું નુકસાન થતા ગ્રાઉન્ડ કરવું પડ્યું હતું, જેના કારણે ahmedabadથી લંડન જતા બસો પેસેન્જર રજડી પડ્યા હતા. ગુજરાતમાં ધીમા ચાલતા ચૌદ નેશનલ હાઈવે પ્રોજેક્ટનો ખર્ચ ચાર હજાર કરોડ વધી ગયો. ગુજરાતમાં હાલમાં નેશનલ હાઈવેના કુલ ચોત્રીસ પ્રોજેક્ટ પાંત્રીસ હજાર કરોડના ખર્ચે બની રહ્યા છે. તેમાંથી ઓગણીસ પ્રોજેક્ટ વિલંબથી ચાલી રહ્યા છે, જેના કારણે ચૌદ પ્રોજેક્ટની કિંમતમાં ચાર હજાર કરોડનો વધારો થયો છે. આ ચોત્રીસ પ્રોજેક્ટની મૂળ કિંમત એકત્રીસ હજાર કરોડ રૂપિયા હતી. કેન્દ્રીય આંકડાશાસ્ત્ર મંત્રાલયના ફ્લેશ રિપોર્ટ મુજબ ઓક્ટોબર બે હજાર ચોવીસની સ્થિતિએ ગુજરાતમાં એકસો પચાસ કરોડથી વધુ કિંમતના આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાંથી આઠ પ્રોજેક્ટ બેથી પાંચ વર્ષ મોડા ચાલી રહ્યા છે. પ્રોજેક્ટમાં થતા ફેરફારો અને જમીન સંપાદન જેવા વિવિધ કારણોસર આ પ્રોજેક્ટમાં વિલંબ થઈ રહ્યો છે. સાણંદ હાઈવે પર વિહાર પર નીકળેલા જૈન સાધ્વીને વાહને ટક્કર મારતા કાળધર્મ પામ્યા. સાણંદના વાસણાથી જૈન સાધ્વી વ્હીલચેરમાં વિરોચનનગર ખાતે નવીન શણગાર જૈન દેરાસર વિહાર કરવા જઈ રહ્યા હતા. આ દરમિયાન વહેલી સવારે અજાણ્યા વાહન ચાલકે સાધ્વીની વ્હીલચેરને ટક્કર મારતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને આ અકસ્માતમાં જૈન સાધ્વી કાળધર્મ પામ્યા. આ સાથે વ્હીલચેરને ધક્કો મારતી યુવતીને પણ ગંભીર ઈજા પહોંચી છે, જે સારવાર હેઠળ છે. અકસ્માત અંગે સાણંદ જીઆઈડીસી પોલીસ મથકમાં અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ahmedabadમાં યોજાયેલી હેકાથોનમાં આઈઆઈટી ગુવાહાટી અને પુણેની એમઆઈટીનો પ્રથમ અને દ્વિતીય ક્રમાંક. gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને એસએસી ઇસરો દ્વારા સ્માર્ટ india હેકાથોન બે હજાર ચોવીસના સાતમા સંસ્કરણનું ભવ્ય સમાપન સમારોહ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો. એઆઈસીટીઈ અને ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા આયોજિત આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં દેશભરમાંથી પંદર રાજ્યોના વિદ્યાર્થીઓ જોડાયા હતા. તેમણે એસએસી ઇસરો દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક જીવનના પડકારો અને સમસ્યાનો ઉકેલ લાવવાના છત્રીસ કલાકના અભૂતપૂર્વ કોડિંગ મેરેથોનમાં ભાગ લીધો હતો, જેમાંથી સમસ્યાઓનું ઉકેલ લાવનારી ત્રણ ટીમોને વિજેતા જાહેર કરવામાં આવી છે. આઈઆઈટી ગુવાહાટીની ટીમ પ્રથમ નંબરે આવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.